હાય. મારું બેટું રાયડો તો ઉનાવણમાં રાયડો તો મારો એવો થયો છે આમ. આટલો આટલો રાયડો, કેટલો આટલો રાયડો આવશે. હા હા તારી આ રાયડો તો હજી આટલો જ આવ્યો હ. આ જોવો મારો રાયડો, જોવો રાયડો. હા, કોઈ રાયડો ને કોઈ ફૂલ પડે એમ કોઈ શેગો પડી છે. હા હા, મારું બેટું રાયડાની સ્મેલ આવી ભાઈ. હવે રાયડો હા હલકર હોમણ પાકા તો 3 થી 4 લાખ રૂપિયા આવી જાય તો ઘણું છે. તો શાંતિથી હોઈ જવું છે. લે આગળ જવા દે. રાયડો જોવું ચેવો થયો છે ને ચેવો નહીં થયો ખબર પડે. નેદવાનું ને બેદવાનું કેટલું બધું મોય આવી ગયું હે. મજૂર લાઈને આ બધું નેદાવું પડશે. હા, રાયડો તો છે આટલા આવી ગયો. આમ તો હેરો રાયડો આટલો રાયડો લાવી દીધો હોય તો ધનભા કમાઈ જાય, ધનભા જોડે પૈસા પૈસા આવી જાય. રાયડામાં ભૂંડિયો આવેલો, રાયડો ભાજેલો. હા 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 હા, રાયડાનો જો મારું બેટું કોઈ શેઘો બેઠી છે, કોઈ શેઘો બેઠી છે. રાયડા સ્મેલ જબર આવે ભાઈ.
અલા, ઈંડો ઓટો મારી આવું. તમને આયેલો હેતર બાજુ તે.
આ રાયડો પાકો જાય, રાયડો થઈ જાય તો ગાડી આપી છે.
ઓહો, ધનામાં રાયરો ચોરો ઓલે ઠૂંઠા જેવડો છે. આ આવડો, આ પગ જેવડો, આ ઠૂંઠો, આ ઓના જેવડો છે. હું લઈને જાય આયર્યા રાયરો? 5 વીઘા વાળી તો બેઠા છે, હું લઈને જાય આયર્યા? કેમ કે માં રાયરો જો અસલ છે. શાંતિલામાં રાયરો ચો છે? રાયરામાં કોઈ શારે ને દેતો હોય નહીં. ઓ ધનાબા,
હા.
શું જોવા હતા ભાઈ?
શાંતિલાલ આવો.
એ આવો.
હા તો ભાઈ રાયડો જોવા આવ્યો તો.
રાયરામાં તો કોઈ દેતો હોય નહીં, હું જોતા છો?
અલે હું દેતો અરે યાર રાયડો આ શાંતિલાલ ઓમ જો આ રાયડો જો આટલો આટલો રાયડો આવો.
એટલો ના હોય, આ ઠૂંઠા જેવડો રાયરો છે તમારું.
અલે ઠૂંઠા ઠૂંઠા એવું ના કહે તું મારા રાયડાન.
તમારે આ 5 વીઘા રાયરો માથા પર તમે હું લઈને જાહો?
અલે હું મોથે પડ્યો તારો બા ઓભળ. આયરા રાયડામાં તો મારે 3 લાખ રૂપિયા લેવાના.
3 લાખ રૂપિયા નહીં તો 5,000 લઈને નહીં જો.
અલે 5000 મૂર્ખા,
મારા ઈંડા જોયા હતા કેવા વધે જુઓ પેલા.
તારા ઈંડા તારા ઠૂંઠા જેવા હ.
તો તારે રાયરો તમારે ઠૂંઠા જેવડો જ શકતા છો વધારે છે દેતો એમ રાયરામાં કોઈ છે?
શાંતિલાલ શાંતિલાલ વધારે ના બોલતા, નકર માર ખાઓ બા.
ગરમીની વાતો ના કરતો ના બા, હરખાઈ નહીં આવે ભાઈ.
તમે સીધા આ મંડ્યા કે તારા રાયડામાં કોઈ નહીં. તમે
પણ હું સ પણ જો પણ કોઈ સ તમારા રાયરામાં કોઈ સ તો
ઠૂંઠા મારો રાયડો ભાજી નો કે તો ભમાઈ નો કે હોય ના હોય.
લે તાર રાયરો બાયરો લે.
એ ઠૂંઠા મારો રાયડો ના ભાજી હોય ભમાઈ નો કે તને.
તો તમે રાયરો ઉપર ભાજી ગયેલો સજ પણ હું થોડો ભાજી મઉ થઈ ગયો.
ઠૂંઠા, હું તારા એંડા ભાજી નો કે હમણાં.
એટલે ભાગ તો ખરા તારા પગ તો મેલી હતા તો પગ જ વાટી નાખો.
ઠૂંઠા તારી, તું મારા રાયડાને આજે તોડી ચમતી.
એટલે લે મારા આમ પગ મેલે તો આટલે પગ ઉઠાઈ નાખો, ધારી મેલે ટસકો તો પગ ને બધું ભાજી ના હાલ્યા.
હેડ હેડ હોજી મારો ઠૂંઠા, તારો એક ભાજી ગયેલો છે, રવા દે ને કે બીજો ભાજી નાખે તો ખેતરમાં નહીં આવી.
લે હેડ હેડ લે
ઓલો
લે લે
એટલે એટલે ધનભાને મારવા આવ્યો.
સળી સળી પાડા જોઈને તાકાત તો કોઈ છે નહીં. લે
તારી તાકાત
આ ઠૂંઠામાં બળ જો, જુઓ તાકાત
ઓ ઠૂંઠા, તારી ઠૂંઠા, તું રવા દે ને કે ભમાઈ નો કે.
જો ભાઈ. આ સારી નોમનું ફૂલ આવી છે, કોઈ તાકાત છે નહીં. હું હારું ના જોયા, સારી મીડિયમ છે તો જોજો તાકાત મારામાં.
ઠૂંઠા, હું તને ભમાય પાછો હો રાખજે.
લે ઉભો બમાય.
લે લે બસ લે, ભાજો ભાજો ઠૂંઠો, લે બતાય તારી તાકાત બતાય.
ભાઈ તાકાત જો તાર મારા ધના પર લડવાની શક્તિ નહીં તો મારા બળથી કોમ લેવું પડશે, આમ કોક કરવું પડશે.
એ ઠૂંઠા ઠૂંઠા, તું રાયડો તારા હું એંડા ભાગવા આવું, ઉભો રે.
લે અરે આયો તો ખરા, તને ખબર પડે.
આ આવ્યો છો શાંતિલાલ, આ તમારા એંડા બનાવો, તમારા એંડા ઠૂંઠા જેવા જ છે.
આમાં મારા ઈંડા બતાવ તમને, જોઈ લો પેલા મારા ઈંડા કેવા છે. જો તમારા રાયરા કરતા સારા છે મારા ઈંડા.
ઠૂંઠા, તારા એંડા તો તારા ઠૂંઠા જેવા છે.
તો તારે રાયરો આવડો જ છે કે આવડો આ ઈંડા જેવો ઠૂંઠો જ છે તારે? એ તો મોટો વધી ગયો છે તારો રાયરો.
આ તો રાયડો વધી ગયો, તા તો હજી આવડા આવડા એંડા.
એવડા છે પણ અમારા ઈંડા સારા છે ભાઈ, તમારે જેવો નહીં.
શાંતિલાલ, તમે વધારે ના બોલો બા, તમે ચાંદના ગરમી કરી રહ્યા હો.
પણ તમે તમારા રાયરાને તમે ખેંચો છો, અમારા ઈંડા ખોટું વિચારો છો.
હવે તમે એમ કહેતા હતા કે ધનભાન રાયડો ફેલ છે, તો ભાઈ તમારા ઈંડા ફેલ જ છે.
એ પણ આપણે નક્કી થા કોનો રાયરો ફેલ છે, કોના ઈંડા ફેલી. આપણે
સરપંચને બોલાવો.
સરપંચ બોલાય પેલા આપણે ચેન્જી પણ જવું પડશે.
હા, બહુ તો કમ્પ્લીટ બંધાઈ ગયું છે. હવે બહાર જવું, પોણી બોણી પીવું. પોણી બોણી પીવા દેજે. આ તો આખા દાડો થાક લાગ્યો છે ને, હું પોણી પીવા દે પેલા તો. સરપંચનો એ ફોન આવ્યો હતો કે આપણે ન્યાય કહેવા જવું છે પેલા ગોમ. સરપંચ નવા હોય છે ને અમારા આખો દાડો પોણી ચાલુ હોય છે. ફોન કરે એટલે પાછું જવું એ પડે, ના જઈએ તો કે આવતા નહીં. આ તો કે એવું એ કી પાછા બધી વાતે તૈયારી સરપંચ તો, ના જઈએ તો એ ઠપકો આલી. અને ન્યાય કરવા જવું પડે કે ચાર જણા આગેવાન. હવે સારું ક્યાં પાડી હવે તાણી પી રહી, સરપંચને ફોન કરી.
પેલા તારા એંડા તારા ઢેચણ જેવા છે.
તારે રાયરો તો જો મોટો છે તાર.
ઓમે ઠૂંઠા આવડા આવડા ઈંડા.
તો તારે રાયરો આ આવડો જ છે મારા ઢેસનો જેવડો.
અલે માં તો રાયડો કરવાનો છે, 3 લાખ નો રાયડો કરવાનો.
એટલે આમાં 5,000 નો થાય સારી વાત છે કે
અલે આ 5,000 નો નહીં, 3 લાખ નો થા.
3 લાખ નો ને 5,000 મારે અંડા થાય.
કેટલા?
થાય 5 લાખ ના.
હું 5 લાખ ના થાય તાર તો મથી મથી કેટલા થવા ખબર હે? 2,000 ના.
તો તારે તો 5,000 થી વધારે રૂપિયો નહીં આવે તા.
માં તો 5,000 આવશે, તાર તો 2,000 જ આવશે.
અને હો રાખજે ને 5,000 નહીં પાડી.
તમે હેડો ચેનભા જોડે, પેલા રે ડેલિકેટ જોડે હેડો, ડેલિકેટ જોડે.
હેડો હેડો, ખબર પડશે, હેડો તમે.
હેડ હેડ, તું ડેલિકેટ જોડે હેડ.
હા, આવી ગયા ડેલીગેટ જોડે.
એ ડેલિકેટ, એ ડેલિકેટ,
ડેલીગેટ,
શું છે? હા, આવ્યો બાર. ડોબુ પાછું છું.
બાર આવો જલ્દી આવો.
હા, આયા બાર.
અલે શાંતિલાલ, આ તો આયે પોણત કરી રહ્યા.
તો ફોન તો કરવું પડે કે તારે ભાઈ રાયડો આવ્યો છે તો.
આ ડેલીગેટ પોણી વાળી છે, શું ન્યાય કરતા છે રહ્યા?
તો હા જોજે, આ જોજે, આ ડેલિકેટ નો જબ્બો ને બબ્બો જોજે કેવા થયા હાડે.
ડેલીગેટ ભાઈ એમાં કોઈ વાવી ના.
આ લાગે તો ડેલિકેટ હોય.
હા, હવે પાણી ચાલુ હ.
કોઈ કહેતા ડેલીગેટ હશી.
તમે આવ્યો છે બે જણા
અમે એક વાત લઈને આવ્યા હતા ભાઈ.
શેની વાત લઈને આવ્યા છો?
આ એને એવું કી ખબર કે શાંતિલાલ તમારે એંડા નેન ચકડા મારા ઠૂંઠા જેવડા.
હા હા હા,
હું કહું તમારા રાયરો નેનો જ છે કે
એ તો કોઈ ના આખો તમે ઠૂંઠા જેવા જ રહી, તમારે જેવા જ રહી.
ડેલિકેટ, હવે મારો રાયડો આટલા આટલો રાયડો છે અને આ ઠૂંઠો કે તમારો રાયડો આટલો છે.
હા હા હા,
બોલો.
તમે બે જણા રહ્યા ને ખાતરમાં કદી ખાતર નાખ્યું?
અલ્યા ખાતા તો નોખ્યું હે.
હું નાખો આમાં?
એટલે કાલ જ નાખ્યું ખાતર તો.
આ જો, આમાં રાયડો જોજો ખાલી છે કે તાણ પછી
તમારા રાયરો છે, આને કોઈ નાખતા નહીં ખાતર.
અલ્યા ઠૂંઠા,
પાવ ઉપર ગરમી કરી અત્યારમાં મને.
ગરમીની ઠૂંઠા ભમાઈ નોખે.
તને રોજ તમે બત્તી લઈને આમ જતા કે ભૂંડ આવી છે ને રોજ આવી છે ને જોવા તો જતા રહેતા હતા
આ એ વાત સાચી હોય તો અમે તમારા જોડે આવ્યા છીએ આ વાતનો ન્યાય કરવા માટે.
ને કહો
ડેલિકેટ, તમે ન્યાય કર્યો કે તમને ઉપાડી રાયડા નોખી દે હમણાં. હા,
આ ડેલીગેટ અમુ ઊંચો હોય તમે વાત કરી
હું તો વાત કરે, હું તો આ તો વાત કરું જ છું.
પણ ડેલીગેટ તમે કોઈ બોલતા નહીં યાર.
એ તો 1000 રૂપિયા કપાઈ ગયા હોવાના.
અને કપાઈ જાય 1000 રૂપિયા.
તારે ઊંચા હોય તો થોડું કોઈ બોલવાનું હોય.
હું તો હજી અવાજ ઊંચો જ રાખે.
ઉપાય નાખી દે રાયડામાં હમણાં હાલ.
આ તમે હું ઉપાડી નો કે તમને ઉપાડી રાયડા નોખી દઉં.
અલે આ ડેલીગેટ આજે ના બોલાય, ના બોલા.
એટલે આ ઠૂંઠા
એ આ તો હાલ હવા મંડે.
ઠૂંઠા તારી, તને તો ભમાયા વગર નહીં રહું.
અરે છૂટો કા, એ
તને તો આવું એવો ભમાવું એમ.
છૂટો કલે.
હું સૂતો શાંતિનો શાંતિના ઠૂંઠાને તો હું ઠૂંઠા જેવો કરીને મેલું આજ તનો.
હું સા શાંતિ આખો તો લડ લડ કરો હો.
જોજો આ હેતરમાં મને મારતો જશે કે ઓકું નાખી કેજો તાન પછી વળજી પડે કે
આ ગરમી વધારે કરી ઓ હોવાના જ બધા છે ઓકી તાણ
તમારા એંડા આવડા આવડા જ છે.
તો તમારે રાયરો તો ચો મોટો છે તાર.
આ તમારા આવડા જ છે, આવડા જ ઠૂંઠા જેવા.
પેલી કે કોક કયો વણ.
હું તો શું કહું, તમે બે જણા મોનતા નહીં, આવડા છે ને આવડા છે એવું કહો.
કદી કોઈ હેતરમાં મથું નહીં ને ફર 15 લાખ રૂપિયા લેવાય લ્યો કે પાકી ખબર ડેલિગેટ.
બગલા જેવા થઈને ફરી, બગલા જેવા થઈને ફરી.
બગલા જેવા તો ફરીએ.
મારી વાત તો સાંભળો.
હા.
અને કે રાયરો વેચીને મારા 15 લાખ રૂપિયા લેવાય, કોઈ 5,000માં જાય નહીં તાર રાયરો.
અલ્યા મૂર્ખા, તું વધારે ગરમી ના કર, નકર ડેલિકેટ ઉભા તો હું મારે હજી.
એટલે આ ડેલિગેટ શરમ રાખું છું તને કહીએ ભમાયો હોય.
એટલે હું
એ એ આ ડેલિગેટ ભાઈ, તને શરમ નહીં આવતી લડો?
ડેલિકેટ તમે આ જો તો શાંતિલાલ કરી રહ્યા.
પણ અમારે તો કોઈ આબરૂ જ નહીં.
આ તમારી આબરૂ તો તમારી આબરૂ છે. ચો અમે કીધું કે નહીં આબરૂ.
તાન તમે લડ લડ કરો હો.
પણ આના વર્જિત પડી ડાયરેક્ટ મારવા જ.
ડેલિકેટ તમે હેડો મારી રાયડા જોડે તે
તમારું હા બોલો. હા, મારા આ પોણી ચાલુ હોય ને
હો પોણી ચાલુ રહ્યું તમારું હોય રહ્યું, તમે હેડો
હેડજો ભાઈ, હું આવું, માર તો પોણી હો રાયડો બળતો તાન.
લેડજો હાલ હેડજો ને કરો હેડો.
હાલના હાલ.
સરપંચ નું પદ આલ્યું છે, હવે તે ડેલિગેટ ના સંભાળવા તો આવશે જ કદાચ ડેલિગેટ
શાંતિલાલ ઓભળો
હા તમે હેડજો.
હંગાથી. હેડો,
ડેલિકેટ, તમે દૂધ ના દૂધ પોણી પોણી કરો.
લે હેડો તાર.
હારો, આજ તો બધું કરી દેવું.
લેડો
હેડો, બધું ગોમનો ન્યાય તો કરવો જ પડશે કે તાણ.
નકા નકા શાંતિલાલ લેડો લેડો ડેલિકેટ.
ગોમનો ન્યાય કહેવો તો ડેલિગેટ આવશે જ. હેડો ફટાફટ.